મેટ્રોના કારણે રાજમાર્ગ ઉપર છેલ્લા ઘણા સમયથી વેપારીઓની મુશ્કેલીમાં વધારો થયો છે શરૂઆતના તબક્કામાં મેટ્રોના અધિકારીઓ કોર્પોરેશનના અધિકારીઓ તેમજ વેપારી સાથે સંકલન બેઠક થઈ હતી જેમાં કન્સ્ટ્રક્શનથી લઈને અન્ય મુદ્દાઓને લઈને ઊંડાણપૂર્વકની ચર્ચા થઈ હતી પરંતુ હવે મેટ્રોની કામગીરી આગળ વધી રહી છે ત્યારે વેપારીઓના કહેવા મુજબ અધિકારીઓ દ્વારા કહેવામાં આવ્યું કે મેટ્રોની કામગીરી પૂર્ણ થતા ત્રીસ ફૂટ જેટલો રસ્તો તેમને ફરીથી ખુલ્લો કરી દેવામાં આવશે પરંતુ તેના બદલે અત્યારે માત્ર સાત ફૂટ જેટલો રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો છે તેના કારણે સાંકડા રસ્તા પરથી જે પસાર થઈ રહ્યા છે તે વાહનો અકસ્માત છે ખાસ કરીને દુકાનના લગાવવામાં આવેલા બોર્ડ વાહનોની ટકરે તૂટી પડે છે ભાગલ ચાર રસ્તાથી લઈને આખો રાજમાર્ગ વેપાર માટે ખૂબ જ જાણીતો છે મેટ્રોની કામગીરીને લઈને વેપારીઓના રોજગાર છીનવાઈ ગયો છે જો કે તેના વળતર પેટે તેમને રકમ ચૂકવવામાં આવતી નથી આજે સવારે પણ વેપારીઓ જ્યારે દુકાને પહોંચ્યા ત્યારે તેમણે જોયું કે તેમની દુકાનના બોર્ડ નીચે પડેલા હતા જેને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે

જેમાં ખાલી ટ્રાફિક જ જાય ના અમે ઘરાકનું પાર્કિંગ કરાવી શકીએ કે ના અમારા ત્યાં ઘરાક આવે ઘરાક દુકાનમાંથી બહાર આવે એટલે એવો ડર હોય કે હમણાં એને કોઈ ઠોકી જશે આ એક મહિનો થયો રસ્તો ખોલવામાં એક મહિનામાં કમ સે કમ સાતથી આઠ જણને અમે મસ્કરી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા છે દરેક દર પાંચ મિનિટે અહીંયા ઝઘડા લડાઈ થાય એટલે વેપારીઓ પોલીસને જેમાં ટ્રાફિક હવાલદાર જેમાં બહાર આવીને ટ્રાફિક છૂટું પાડવું પડે રસ્તો ફૂટપાથ કરતા ઓછો કરી દીધો છે એટલે દરેક વાહન દુકાનની અંદર ભરાઈ જાય છે આજે પણ સવારમાં વહેલી સવારે અકસ્માત થયું જેમાં ચાર શટલ તોડી નાખ્યા દુકાનના બોર્ડ તોડી નાખ્યા અમે વારે વારે રજૂઆત કરીએ છીએ ગાંધીનગર સુધી રજૂઆત કરી અમે ધારાસભ્યોને પણ રજૂઆત કરી મેયર સાહેબને રજૂઆત કરી કમિશનર સાહેબને રજૂઆત કરી પણ કોઈ બાજુ પણ અમારી કોઈ સુનાવણી થઈ નથી જયારે એ લોકોને અમારી જરૂર હતી રસ્તો બંધ કરીને કામ ચાલુ કર્યું છે ત્યારે અમારા સાથે વારે વારે મીટિંગ કરી અમારા સાથે વાતચીત કરી અને હવે એવું કે અમારે તમારી કોઈ જરૂર નથી એટલે તમારી જે થાય તે કરી લો આ રસ્તો આપ્યો છે એમાં તમે તમારું ગુજરાન કરી લો હવે આ રસ્તો કેટલા સમય માટે એની કોઈ ઉલ્લેખ જ નથી આ બે વર્ષ સુધી બંધ રહેશે કે પાંચ વર્ષ બંધ રહેશે એવી કોઈ સમય મર્યાદા છે જ નથી